જય માતાજી khedut ભાઈઓ, આપણી khedut ચેનલમાં સ્વાગત છે. અને આજે આપણે વાત કરવાની છે મગફળીમાં કાળી ફૂગ અને સફેદ ફૂગ માટે. એ કાળી ફૂગ ને સફેદ ફૂગ આવતી હોય તો એના માટે આપણે વાત કરવાની છે. તો એના માટે શું ઈલાજ છે અને કઈ રીતના કાળી ફૂગ ને સફેદ ફૂગ આવતી હોય તો એની આપણે આજે વિડીયોમાં વાત કરવાના છે. તો વિડીયોમાં આગળ જોતા રહીજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો અને આપણી ચેનલને લાઈક કરી દીજો. તો આપણે મિત્રો વાત કરીએ પહેલાં કે કાળી ફૂગ હોય એ કઈ રીતના આવે એ અને સફેદ ફૂગ કઈ રીતના આવે એ. તો જે કાળી ફૂગ આવતી હોય એ ડાળીઓ સુકાઈ જતી હોય. ધારો કે આ ડાળીઓ હોય એ ધીરે ધીરે કરીને સુકાઈ જતી હોય ને કાળા કાળા ટપકાને થતા જતા હોય ડાળીઓમાં ને બધાયમાં, એ સુકાઈ જતી હોય ને એમાં વાતાવરણમાં જે તાપમાન હોય એ વધે જતું હોય અને જો જમીનમાં ભેજ ઘટે જાય તો કાળી ફૂગની સમસ્યા રહે. જમીનમાં ભેજ ઘટે તો ને વાતાવરણ વધે જાય તો, એટલે ત્યારે આ કાળી ફૂગ આવતી હોય. અને સફેદ ફૂગની વાત કરીએ તો જ્યારે મગફળી 30-35 દિવસની કે 40 દિવસની કે થાય ત્યારે હુયાને બેસતા હોય. ત્યારે કે જ્યાં આપણી આ મગફળી છે જ્યાં હુયાને બીબડાને બેસતા હોય ત્યારે એમાં સફેદ ફૂગ આવતી હોય. જ્યાં હુયા હોય એમાં પણ સફેદ સફેદ હોય ને બીબડા હોય એમાં પણ સફેદ થતા જતા હોય ને આ ડાળીઓમાં ને આ હુયાઓમાં ને બધામાં જ્યાં આમાં સફેદ સફેદ થતા હોય, એવો બધો પ્રશ્ન થતો હોય સફેદ ફૂગનો. જે આપણી હુયાને બેસતા હોય તાર ધારો કે 35 કે 40 દિવસની કે થતી હોય તાર આની સમસ્યા થાય. અને એ જમીનમાં ડાળીઓ અટતી હોય અને જમીનમાં ભેજ ફૂલ હોય, પુષ્કળ પ્રમાણમાં ભેજ હોય ને ઝીણા મગફળીના છોડવા અને ડાળીઓ આ હેઠી અટતી હોય જમીનમાં, તાર આણો બધી સફેદ ફૂગ આવતી હોય મગફળીમાં. તો આપણે આના ઈલાજની વાત કરીએ, ધારો કે સફેદ ફૂગની ઈલાજની વાત કરીએ આપણી, તો એમાં જે ધાનુકાનું લેસ્ટર આવે એનો પણ આપણે ઉપયોગ કરી શકીએ. અને બીજા નંબરમાં ટર્મિનેટરનું બેક્ટેરિયા આવે એ 1.5% આવે, એનો પણ આપણે આમાં છંટકાવ કરીએ મગફળીમાં તો પણ રિઝલ્ટ સારું મળે.
ને બીજું આપણી કાળી ફૂગ હોય. કાળી ફૂગમાં આપણી અલગ અલગ કંપનીની ઘણી આવતી હોય આમાં દવાઓ, પણ આપણી જે અનુભવ પ્રમાણે વાત કરીએ મગફળીમાં, કાળી ફૂગ માટે ગોલ્ડ મિનર આવે, એનું પણ રિઝલ્ટ સારું આવે. અને એવી રીતના ઘણા ઘણા અલગ અલગ કંપનીના એગ્રોવાળામાં અલગ અલગ એગ્રો અહીં જડતા હોય, તો ગમે તે સારી કંપનીનું લે અને આપણે એનો છંટકાવ કરવાનો કાળી ફૂગ આવતી હોય તો. અને બીજા નંબરમાં કે ધારો કે આપણી કાળી ફૂગ અને સફેદ ફૂગ બંને આવતી હોય, ધારો કે તમારે હાલો કે આપણી સફેદ ફૂગનો ઈલાજ પણ કર્યો અને કાળી ફૂગનો પણ ઈલાજ કર્યો. ઘણીવાર એવું થતું હોય કે કાળી ફૂગ આવતી હોય તો સફેદ ફૂગ ન આવી હોય, કેમ કે પહેલાં કાળી ફૂગ આવતી હોય ને પછી આપણે આમાં સફેદ ફૂગ આવતી હોય. જ્યારે દોડવા બંધાવવાની અવસ્થામાં હોય બીબડાને ત્યારે સફેદ ફૂગ આવતી હોય, કાળી ફૂગ મોટી આવતી હોય અને એવો પ્રશ્ન થતો હોય. એટલે આપણી બંનેનો ધારો કે કાળી ફૂગ આવી હોય આપણી મગફળીમાં ને સફેદ ફૂગ પણ આવી હોય, તો બંનેનો આપણી અલગ અલગ રાઉન્ડ મારવા પડતા હોય. પણ એના માટે બંને ફૂગનાશકનો પણ દવાઓ આવે અત્યારે, એ કાળી ને સફેદ ફૂગ બંને હોય તો આપણી જે પ્રોટેક્ટર આવે એ 5%માં આવે. એ પ્રોટેક્ટર આવે એ 5%માં આવે. એનો છંટકાવ કરીએ તો પણ કાળી ફૂગ ને સફેદ ફૂગ બંનેમાં લાગુ પડે. અને બીજા નંબરમાં અથવા તો એક બેક્ટો આર્મી આવે, એનું પણ રિઝલ્ટ સારું છે. એનો પણ છંટકાવ કરવાથી કાળી ફૂગને સફેદ ફૂગનું નિયંત્રણ થાય. એટલે આપણે આમાં કાળી ફૂગ અને સફેદ ફૂગનું નિયંત્રણ બંનેનું એક દવામાં પણ રિઝલ્ટ આવી જાય. અને સફેદ ફૂગ હોય તો એનું પણ નિયંત્રણ આપણે બતાવ્યું આગળ, અને કાળી ફૂગ હોય તો એનું પણ નિયંત્રણ આગળ બતાવ્યું. એટલે આ રીતના આપણી કાળી ફૂગ ને સફેદ ફૂગનું નિયંત્રણ કર્યું મગફળીમાં, એનો આ રીતના ઈલાજ થાય. તો khedut ભાઈઓ, આપણો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દીજો અને કોમેન્ટમાં જણાવજો કે દવાના રિઝલ્ટ કેવા છે એ. તો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દીજો અને ચેનલમાં જોડાઈ જજો, જેથી કરીને આવા નવા વીડિયો આપણી ચેનલમાં જોવા મળશે, એ ખેતીના લગતા અને ટ્રેક્ટરના લગતાના માહિતીના બધાય. તો આ રીતના આપણી મગફળીનું નિયંત્રણ છે, કાળી ફૂગને સફેદ ફૂગનું નિયંત્રણ. તો મળીએ પાછા બીજો વિડીયોમાં. ચેનલને લાઈક કરી દીજો એક આપણે આ વિડીયોમાં. જય માતાજી બધા khedut ભાઈઓને.